કોંગ્રેસના નારાયણભાઈ રાઠવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા ભાજપના સાંસદ ગીતાબેન રાઠવા દ્વારા તેઓની પ્રતિક્રિયા આપવામાં આવી હતી. નારાયણ રાઠવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા ભાજપના સાંસદ ગીતાબેન રાઠવાએ હાર્દિક સ્વાગત કર્યું. ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાઓએ વધાવ્યા અને કાર્યકર્તા તરીકે કામ કરશે તેવું ગીતાબેન રાઠવાએ જણાવ્યું. નારાયણભાઈ રાઠવાને કોંગ્રેસના મહુડી મંડળથી જે દુઃખ હતું તે મીડિયા સમક્ષ તેઓએ કહ્યું છે. ગીતાબેન રાઠવાએ તેના વિશે ચર્ચા કરી હતી.
નારાયણભાઈ રાઠવા કાલે ગાંધીનગર ખાતે અમારા પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના હસ્તે કેસરીયો ધારણ કર્યો છે. મીડિયા સમક્ષ એમણે જે વાત હતી એ મૂકી છે. એમને જે દુઃખ હતું એમના મોવડી મંડળ તરફથી એ પણ એમણે કીધું છે. એટલે અમારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. નારાયણભાઈ રાઠવાનું હાર્દિક સ્વાગત કરું છું. અમારા ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકરો વધ્યા છે અને કાર્યકર્તા તરીકે કામ કરશે, પાર્ટીનો વ્યાપ વધશે.